Adani ગ્રુપનું નામ એટલી હદે ઉછળ્યું કે તાળા મારવાની નોબત આવી શકે છે. ત્યારે adani સાથે જોડાયેલો કયો છે આ સમગ્ર મામલો અને કોણે આપી છે તાળા મારવાની ચીમકી, જાણીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. ઘટના છે ભુજની GK general હોસ્પિટલની કે જે adani સંચાલિત છે, જેમાં સ્પેશિયાલિસ્ટ ડોક્ટરોની ઘટ સહિતના મુદ્દાઓને લઈને બહુજન આર્મી દ્વારા હોસ્પિટલના ડીનની ઓફિસ બહાર ધરણા કરવામાં આવ્યા હતા અને બાદમાં GK general હોસ્પિટલના ડીન બાલાજી પિલાઈને આવેદનપત્ર આપીને સત્વરે GK general હોસ્પિટલમાં ખૂટતી કડીઓને પૂર્ણ કરવા માટે રજૂઆત કરાઈ હતી. બહુજન આર્મી દ્વારા Bhuj GK general હોસ્પિટલમાં સુધારા બાબતે લડત ચલાવાઈ રહી છે. GK general હોસ્પિટલમાં કાર્ડિયોલોજિસ્ટ, ન્યુરોલોજિસ્ટ, ગેસ્ટ્રોલોજિસ્ટ અને કેન્સર સહિતના ગંભીર બીમારીઓના સુપર સ્પેશિયાલિસ્ટ ડોક્ટરોની ઘટ છે, જેના પરિણામે કચ્છના દર્દીઓને સારવાર માટે અમદાવાદ, રાજકોટ અથવા તો અન્ય કોઈ જગ્યાએ જવાનો વારો આવે છે. આ ઉપરાંત હોસ્પિટલમાં શબવાહિની અને એમ્બ્યુલન્સની પણ કોઈ સુવિધા નથી. ત્યારે હોસ્પિટલમાં ગંભીર બીમારીઓના સ્પેશિયાલિસ્ટ ડોક્ટરોની નિમણૂક સહિતના મુદ્દાઓનું 15 દિવસમાં નિરાકરણ કરવામાં નહીં આવે તો અદાણી પોર્ટને બહુજન આર્મીએ તાળાબંધી કરવાની ચીમકી આપી છે. સાંભળો વધુમાં બહુજન આર્મી સંસ્થાપક લખન દુઆ શું કહી રહ્યા છે.
ખાલી ભલે નહીં સાહેબ, ફ્રી થવી જોઈએ. અદાણીને કચ્છે આટલું બધું આપ્યું, એક હાથ જોડીને વિનંતી છે gautam adani પાસે, કરણ adani પાસે અને પ્રીતિબેનનું જે સ્વભાવ છે હું વ્યક્તિગત રીતે ઓળખું છું, કદાચ એમને ખબર પડે તો આજે ને આજે હોસ્પિટલ ફ્રી કરી નાખે. તો કમસે કમ આ કચ્છની પ્રજા માટે આટલું છે ને કરો, બરોબર છે ને? આ થવું જોઈએ ને હવે છે ને આને સિરિયસ ચોક્કસ સાહેબ.
સાથે રહીને કામ કરીશું.
છેલ્લા 5એક વર્ષથી લડત ચાલુ છે આરોગ્ય બાબતે. GK general હોસ્પિટલની વહીવટ સુધરે, અહીંયા જે ડૉક્ટરો નથી સુપર સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરોની ભરતી કરવામાં આવે, સાથે અહીંનું જે લથડેલું મેનેજમેન્ટ છે એને બદલવામાં આવે અને સબવાહિની કે એમ્બ્યુલન્સ જેવી વ્યવસ્થા લોકો પાસે નથી તો એ કરવામાં આવે, અન્યથા આ હોસ્પિટલ ખાલી કરી અને પાછી સરકારને સોપરત કરવામાં આવે. જો આ નથી થતું તો ચોક્કસ મુદત અમે લોકોએ લેખિતમાં આપી છે. આજે ધરણા બી કર્યા છે, એથી આગળ ધરણા કર્યા, રેલી કાઢી હતી હજારો માણસોને લઈને અને 12 દિવસની ભૂખ હડતાલ પણ કરેલી હતી. છતાંય પણ સરકાર હોય કે અહીંનું કચ્છ વહીવટી તંત્ર હોય, કલેક્ટર હોય, ડીડીઓ હોય, કે અદાણીનું મેનેજમેન્ટ હોય, કોઈને કાંઈ ફરક પડતો નથી. ફરક પડે છે તો માત્ર કચ્છની પ્રજાને. જ્યારે અહીંયા કને આવીને એ લોકો પાસેથી પૈસાની લૂંટ ચલાવવામાં આવે છે, જ્યારે અહીંયા કને આવે છે એ લોકો અને દર્દીઓની ટ્રીટમેન્ટ નથી કરતા, અહીંયા કને રાડો પાડતા હોય છે, છતાંય પણ કોઈ ડૉક્ટર એને જોવા નથી આવતું, બ્લડની વ્યવસ્થા નથી હોતી, અહીંયા કોઈ ગુજરી જાય તો એના માટે એમ સબવાહિનીની વ્યવસ્થા નથી, ઘરે જવું હોય તો એમ્બ્યુલન્સની વ્યવસ્થા નથી. લખપત કે અબડાસામાં કોઈનું એક્સિડન્ટ થયું હોય તો એ પેશન્ટ અહીંયા કને આવે અને અહીંયા કને આવીને કહે કે મગજમાં હેમરેજ થયું છે અને એને ઝટકો લાગે, જ્યારે અમદાવાદ કે રાજકોટ જવાનું કહે તો આ વ્યવસ્થાઓ નથી. એના માટે છેલ્લા 5 વર્ષથી લડતા આવ્યા છીએ. 15 દિવસનો ચોક્કસ મુદતનો સમય આપ્યો છે. જો 15 દિવસની અંદર આ વ્યવસ્થાઓ ન સુધરી તો મુન્દ્રામાં જે અદાણી પોર્ટ ચાલે છે એ અદાણી પોર્ટનું ગેટ બંધ કરવામાં આવશે અને આ વખતે ચોક્કસપણે એ ગેટ બંધ કરવામાં આવશે, કારણ કે આ લડાઈ કચ્છની 21 લાખની પ્રજાના આરોગ્યની છે, માટે આ પગલાઓ તો લેવા જ પડશે. અહીંયા આગળ સુપર સ્પેશિયાલિસ્ટ કોઈ ડૉક્ટર છે જ નહીં. જેવી રીતે કાર્ડિયોલોજીસ્ટ, ન્યુરોલોજીસ્ટ, ગેસ્ટ્રોલોજીસ્ટ, કેન્સરનો કોઈ સુપર સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર નથી. આ તમામ જે સમસ્યાઓ છે, સોરી, આ ડૉક્ટરો છે, એ ડૉક્ટર કોઈ છે જ નહીં અહીંયા આગળ. અને જોકે એમઓયુમાં એમ લખેલું છે કે ભાઈ મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ હોવી જોઈએ, છતાંય પણ ડૉક્ટર જ અહીંયા આગળ નથી તો એ મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ કેમ બને? આ એક મોટો પ્રશ્ન છે. આ બધા મુદ્દાઓને લઈને લડત ચાલુ છે.
ત્યારે આ મામલે તમારું શું કહેવું છે તે અમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.